અત્યારે જો આ આ મૂર્તિ અમે બનાવી છીએ તો અમને કાંઈ વળતું નથી. પાંચસો રૂપિયાની મૂર્તિ બસો રૂપિયામાં દે છીએ, વીસ હજારની મૂર્તિ અમે પાંચ હજારમાં દે છીએ. અમારું કાંઈ વળતું નથી આમાં, અમને બહુ તકલીફ પડે છે.
અને થોડું ઘણું પબ્લિકને એવું ધ્યાન રાખવું પડે કે ભાઈ, જેવો કલરમાં ને આમાં ને બધું વધે છે તો એ પ્રમાણે માર્કેટમાં ભાવો બી વધે જ છે.
ગણેશ ચતુર્થીનો પાવન પર્વ ચાલી રહ્યો છે અને ગણપતિ બાપા તો બધાની ઘરે ગયા છે અને બધા લોકો ખૂબ જ જોશ સાથે પર્વ પણ ઉજવી રહ્યા છે. પરંતુ શું કોઈ એવું વિચારે છે કે ઘણા લોકો એવા પણ છે કે જે ગણપતિ બાપાની મૂર્તિ વેચીને પોતાનું બાર મહિનાનું ગુજરાન ચલાવે છે, તો તેઓનું બાર મહિનાનું ગુજરાન ચાલે છે કે નહીં? તો ચાલો આજે આપણે જાણીશું. શું નામ ભાઈ તમારું?
ગોવિંદભાઈ. અમે આજે મૂર્તિ કરી, પીઓપીનો ભાવ વધી ગયો, માટીની મૂર્તિ અમે લાવી. ગયા વર્ષે અમે પાંચસોની વેચી, આ વર્ષે પાંચસોની. આવા તડકો માટે અમારે પડે, અમારા છોકરા બેઠા હોય, અમને કાંઈ મળે નહીં, વધે નહીં. આ આ રીતે અમે આ મૂર્તિ બનાવી, બહારથી લાવી, વ્યાજુ રૂપિયા લાવી.
અત્યારે જો આ આ મૂર્તિ અમે બનાવી છીએ તો અમને કાંઈ વળતું નથી. પાંચસો રૂપિયાની મૂર્તિ બસો રૂપિયામાં દે છીએ, વીસ હજારની મૂર્તિ અમે પાંચ હજારમાં દે છીએ. અમારું કાંઈ વળતું નથી આમાં, અમને બહુ તકલીફ પડે છે.
ગયા વર્ષે આપણે પીઓપીમાં કલરમાં આજ વખતે ફેરફાર તો આવ્યો જ હશે ને, ભાવ વધ્યો હશે, બરાબર?
ફેરફાર ફેરફાર તમારે એંશીથી નેવું ટકાનો ફેરફાર દેખાય છે. ગયા વર્ષે આ મૂર્તિ અમે પાંચસોની વેચી, આ વર્ષે અમે બસોની દોઢસોની મૂર્તિ વેચી છે. શું કરીએ, માટે વરસાદ, નાના છોકરા અમે આ આ પોઝિશનમાં અમે પહેર્યા છે. અમને આ વસ્તુના વ્યાજબી રૂપિયા આપતા હોય તો અમારું ગુજરાન ચાલે, અમારો ધંધો આગળ ચાલે અને મૂર્તિની કિંમત પણ અમારે આવે. અમારે જે મૂર્તિ જોતી હોય એ પ્રમાણે કિંમત આવી જોઈએ. અમારી નમ્ર એટલી વિનંતી છે.
એટલે આમાં પીઓપીનું વધે, પછી કલર કામ વધે, મજૂરી વધે, કારીગરી વધે. તો અલગ અલગ જેવા જેવા કારીગર, જેવું કામ, જેવું ફિનિશિંગ. ગ્લોસી કલર આવે, મેટ કલર આવે, બધા કલરના વિભાગ અલગ અલગ હોય, મેટલિંગ આવે, બધાનો વસ્તુ વધતી જ હોય. તમને ખબર જ છે, મોંઘવારી છે જ, એટલે એમાં વધારો તો થતો જ હોય. અને થોડું ઘણું પબ્લિકને એવું ધ્યાન રાખવું પડે કે ભાઈ, જેવો કલરમાં ને આમાં ને બધું વધે છે તો એ પ્રમાણે માર્કેટમાં ભાવો બી વધે જ છે. મૂર્તિમાં થોડો ઘણો ભાવમાં દર વર્ષ કરતાં ડિફરન્સ પડે કે સમજી લો કે આ વર્ષે આ મૂર્તિ પચીસ હજારમાં લઈ ગયા તો આવતા વર્ષે એક કસ્ટમર આવે તો અમને હજાર પાંચસો વધારીને જ આપે.